છત્તી ચાર હજાર પન્નાસ બે ચાઇસ સાચી સવારે સાવચાળીસ સવા સાવ પંચાળી પંચીસ પન્નાસભાઈ કિલેસ બે ચાઇસ

સાડા પંચાયત બે ચા સાડા ચાર હજાર બે ચરે પંચાયત સાડ સવે ચરે آپکه کي شي شروبايي توله مارايي کيږي 933 933 933

ચાર હજાર પન્નાસવારે ચેસેવે

પચીસ છત્તી પચીસ પન્નાસ સત્તેસ બેટે ધરે તારે તારે આટ્ય જય આટ્ય જય શરભાઈ આટ્ય જય શરભાજો આટ્ય જય શરભાઈ સૌને મહારાજ

પંચાઈ રૂપાઈ પંચી પંચ પંચા પંચાલીસ சரி அட்டி சரி அடி சாடி அந்த சூப்பா எப்படி மாரா இருப்பாங்க படி பயப்ப